વર્ષોથી ચાલ્યો આવતો એક પ્રણાલિકા, દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ ગોવાળિયાઓ કરતા. બધા ઇન્દ્રના યજ્ઞની તૈયારી કરવા લાગ્યા. કૃષ્ણ આવી ગોવાળિયાઓને પૂછવા લાગ્યા, નંદ બાબાને પૂછવા લાગ્યા, બાબા આ શેના યજ્ઞની તૈયારી ચાલે છે? એટલે બધા કહેવા લાગ્યા, કનૈયા આપણે વર્ષોથી ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ. કૃષ્ણ કે ઇન્દ્ર એવા ક્યાં મોટા દેવ કે આપણે એનો યજ્ઞ કરવાનો હોય? યજનમ યજ્ઞ યજ્ઞો વિષ્ણુ, યજ્ઞ નારાયણનું સ્વરૂપ છે. જે પોષણ કરતું હોય એનો યજ્ઞ હોય, જે યજ્ઞ પુષ્ટિ કરતું હોય એનો યજ્ઞ હોય. આપણું પોષણ કોણ કરે? તો કે આપણી પોષણ ગાયો કરે. આપણી ગાયો ક્યાં ચરવા જાય? તો કે ગિરિરાજજીમાં ચરવા જાય. તો ખરેખર ગિરિરાજજીનો યજ્ઞ કરવાનો હોય કે ઇન્દ્રનો કરવાનો હોય? આમ કૃષ્ણએ બાબાને સમજાવ્યા, કહ્યું મહારાજ આપણે ગિરિરાજજીનો યજ્ઞ કરવો જોઈએ. આમ બધાય કૃષ્ણની વાત માની અને વર્ષોથી ચાલ્યો આવતો ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાવી અને આ વખતે ગિરિરાજજીના યજ્ઞની તૈયારી કરી છે. ગોવર્ધન યજ્ઞ થવા લાગ્યો અને આ બાજુ ઇન્દ્રને ખબર પડી એટલે ઇન્દ્ર ક્રુદ્ધ થયા. ગણાનામ સાવર્તકમ મેઘાનામ ચાંતકારિણો ઇન્દ્ર પ્રાચો દયત ક્રુદ્ધો. ગણાનામ સાવર્તકમ મેઘાનામ ચાંતકારિણો ઇન્દ્ર પ્રાચો દયત ક્રુદ્ધો. ઇન્દ્ર ક્રુદ્ધ થયા. સાવર્તક નામના મેઘોને બોલાવ્યા, એને આદેશ કર્યો કે તમે વ્રજ ઉપર તૂટી પડો. અને આ બાજુ બધા જ વ્રજવાસીઓ ગિરિરાજજીના યજ્ઞની તૈયારી કરવા લાગ્યા. એટલું અન્ન લાવ્યા, એટલી સામગ્રી લાવ્યા, એટલી સામગ્રી લાવ્યા કે જેવડા ગિરિરાજજી એવડું અન્નનો પર્વત તૈયાર થઈ ગયો. જેવડા ગિરિરાજજી હતા એટલું જ સામે અન્નનો પર્વત તૈયાર થયો. એટલે અન્નકૂટ આપણા શબ્દ છે, અન્નકૂટ. કૂટ એટલે પર્વત, અન્નનો પર્વત. જે અન્નકૂટ ધરાવીએ છીએ ઠાકોરજીને એ ગિરિરાજજી તરફનો ઉત્સવ છે. જે દિવાળીના બીજા દિવસે બેસતા વર્ષમાં જે આપણે અન્નકૂટ ધરાવીએ છીએ એ ગિરિરાજજીનો ઉત્સવ છે. કારણ કે આ ઉત્સવ કારતક મહિનામાં જ થયેલો હતો, એટલે અન્નકૂટ ઉત્સવ.